નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જૂની પેન્શન યોજના Old Pension Scheme અને નવી પેન્શન યોજના NPS બંને વિશે આપણે ચર્ચા કરવાની છે કે બંનેમાં શું કમ્પેરિઝન કરતા જઈએ તો શું તફાવત છે, તેને લઈને આજનો વિડીયો છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
OPS લાગુ કરવાને ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવાની માંગ કરવામાં આવી. સત્યાગ્રહ છાવણી ખાતે સરકારી કર્મચારીઓએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે.
કર્મચારીઓથી ભરાયેલી છે. એક જ માંગણી છે કે જે જૂની પેન્શન યોજના છે તે લાગુ કરવામાં આવે, નવી પેન્શન યોજના દૂર કરવામાં આવે અને જે સરકારનો હિસ્સો છે નવી પેન્શન.
જોઈ શકાય છે કે કેટલી મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે.
મિત્રો, હવે તમારી સામે જૂની પેન્શન યોજના અને નવી પેન્શન યોજનાનો પ્રથમ જે તફાવત છે તે આવી રહ્યો છે. જેમાં તફાવત છે તેમાં કહેવામાં આવ્યું છે કે ઓપીએસમાં પેન્શન માટે પગારમાંથી કોઈ કપાત કરવામાં આવતી નથી, જ્યારે એનપીએસમાં પગારમાંથી દસ ટકા બેઝિક પ્લસ ડીએની કપાત કરવામાં આવે છે. બીજો મુદ્દો છે, ઓપીએસમાં જીપીએફ ગવર્મેન્ટ પ્રોવિડન્ટ ફંડની સુવિધા ઉપલબ્ધ છે. એનપીએસમાં જીપીએફ ગવર્મેન્ટ પ્રોવિડન્ટ ફંડની સુવિધા ઉપલબ્ધ નથી. OPS એ સુરક્ષિત પેન્શન યોજના છે, જ્યારે NPS એ શેર બજાર આધારિત અસુરક્ષિત યોજના છે. ઓપીએસમાં નિવૃત્તિ સમયે છેલ્લા પગારના પચાસ ટકા રકમ પેન્શન તરીકે પ્રાપ્ત થવાની ગેરંટી છે, જ્યારે એનપીએસમાં નિવૃત્તિ સમયે પેન્શનની કોઈ ગેરંટી નથી અને બની શકે કે તમામ રકમ ડૂબી જાય. ઓપીએસમાં મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ તેમજ તેમાં દર છ માસે થતા વધારાનો લાભ પણ મળવાપાત્ર છે, જ્યારે એનપીએસમાં મોંઘવારી ભથ્થા ડીએ તેમજ તેમાં દર છ માસે થતા વધારાનો લાભ મળવા પ્રાપ્ત નથી. OPS અંતર્ગત દર દસ વર્ષે નિમાતા પગાર પંચના લાભો પ્રાપ્ત થાય છે, જ્યારે NPS અંતર્ગત દર દસ વર્ષે નિમાતા પગાર પંચના લાભો પ્રાપ્ત થશે નહીં. ઓપીએસમાં નિવૃત્તિ સમયે સમગ્ર જીવન પર્યંત બજાવેલ સેવાના કદરૂપે રૂપિયા વીસ લાખ સુધીની ગ્રેચ્યુઇટી મળવાપાત્ર છે, જ્યારે એનપીએસમાં નિવૃત્તિ સમયે સમગ્ર જીવનમાં બજાવેલ સેવાની કોઈ સ્કીમ મળવાપાત્ર નથી. ઓપીએસમાં સેવા દરમિયાન કર્મચારીનું અવસાન થતાં તેમનો પરિવાર સન્માનજનક રીતે જીવન નિર્વાહ કરી શકે તે માટે કુટુંબ પેન્શનની જોગવાઈ કરેલ છે, જ્યારે એનપીએસમાં સેવા દરમિયાન કર્મચારીનું અવસાન થતાં તેમનો પરિવાર સન્માનજનક રીતે જીવન નિર્વાહ કરી શકે તેની કોઈ ચિંતા સરકારને નથી, માટે કુટુંબ પેન્શનની જોગવાઈ કરેલ નથી.
ઓપીએસમાં સરકારની તિજોરી મારફત ચૂકવણું કરવામાં આવે છે, જ્યારે એનપીએસમાં શેર બજાર એટલે કે સટ્ટા બજાર આધારિત ચૂકવણું કરવામાં આવે છે, જે જે અનિશ્ચિતતાથી ભરપૂર છે. ઓપીએસમાં નિવૃત્તિ સમયે પ્રાપ્ત જીપીએફના વ્યાજ પર કોઈપણ પ્રકારનો આવકવેરો લાગતો નથી, જ્યારે એનપીએસમાં નિવૃત્તિ સમયે પ્રાપ્ત શેર બજાર આધારિત રકમ પર આવકવેરો ચૂકવવો પડશે. ઓપીએસમાં નિવૃત્તિ સમયે પેન્શન પ્રાપ્ત કરવા માટે જીપીએફ ફંડમાંથી કોઈ પણ પ્રકારનું રોકાણ કરવાનું હોતું નથી, જ્યારે એનપીએસમાં નિવૃત્તિ સમયે પેન્શન પ્રાપ્ત કરવા માટે આપણા સમગ્ર કાર્યકાળ દરમિયાન પેન્શન ફંડમાં જમા કરેલ રકમના ચાલીસ ટકા રકમનું ફરજિયાત રોકાણ કરવાનું કરવું અનિવાર્ય છે. ઓપીએસમાં ચાલીસ ટકા રકમ પેન્શન રોકડ રૂપાંતર પેન્શન કોમ્યુ પેન્શન કોમ્યુટેશન અંગેની જોગવાઈ છે, જ્યારે એનપીએસમાં પેન્શન રોકડ રૂપાંતરણ પેન્શન કોમ્યુટેશન અંગેની જોગવાઈ નથી. ઓપીએસ નિવૃત્તિ બાદ મેડિકલ ફેસિલિટી ઉપલબ્ધ છે, જ્યારે એનપીએસમાં એમ જ્યારે એનપીએસ નિવૃત્તિ બાદ મેડિકલ ફેસિલિટીની કોઈ પણ પ્રકારની સ્પષ્ટ જોગવાઈ નથી. તો મિત્રો, આ હતા મુખ્ય જે તફાવત છે OPS અને એનપીએસને લઈને. મિત્રો, બની શકે એટલું જલ્દીથી Old Pension Scheme તમામ રાજ્યોમાં લાગુ કરી દેવું જોઈએ, કેમ કે આ એક સરકારી કર્મચારીનો હક છે. જ્યારે એક મંત્રીઓને કે ધારાસભ્યને તેમને પેન્શન મળે છે પાંચ વર્ષની ટર્મમાં, તો પછી શિક્ષકો જ્યારે અઠ્ઠાવન વર્ષ સુધી પોતાની સેવા આપતા રહેતા હોય છે તો તેમને આ લાભ શા માટે નહીં? તો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.